Welcome to Jay ma Annapurna kitchen. હું ઇલાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે હું તમારી સાથે શેર કરી, જો તમારા માથાના વાળ ધોળા થઈ જતા હોય કે સમય પહેલાં ધોળા થઈ જતા હોય અથવા તો ગરમીના હિસાબેથી ધોળા થઈ જતા હોય, તો આ બધા સમસ્યાની પ્રોબ્લેમ દૂર કરવા માટે આજે હું તમારી સાથે શેર કરવાની છું કાળું તેલ. તો આ કાળું તેલ તમારા વાળને એટલું ઉપયોગી થશે કે તમારા માથાના વાળ સફેદ થતા અટકાવશે અને જડમૂળમાંથી કાળા વાળ ઉગશે. તો ફિર અત્યારે વાળની સમસ્યા લગભગ 75% લોકોને હોય છે, જેમ કે વાળ ખરી જતા હોય, વાળ સફેદ ઝડપથી થઈ જતા હોય અથવા તો વાળનો ગ્રોથ ન વધતો હોય, વાળ વચ્ચેથી ફાટી જતા હોય છે. આવી ઘણી ઘણી સમસ્યા આપણા માથાના વાળમાં આવતી હોય છે. પરંતુ જો તમે આ તેલ એકવાર બનાવી અને યુઝ કરશો તો તમારી તમામ સમસ્યા દૂર થઈ જશે. એટલું લાભદાયક છે આ કાળું તેલ. તો ચાલો હવે આપણે જોઈ લઈશું કાળું તેલ કેવી રીતે બનાવવું અને તેમાં કઈ કઈ સામગ્રીની જરૂર પડશે તેની રીત. તો તેના માટે આપણે સૌથી પહેલાં જઈશું ગેસ તરફ. સૌથી પહેલાં આપણે ગેસ ઓન કરી અને લઈ લઈશું લોખંડની કડાઈ. આ કાળું તેલ બનાવવા માટે તમારે લોખંડની કડાઈનો જ યુઝ કરવો પડશે, તેનું ખાસ ધ્યાન રાખવાનું. તો સૌથી પહેલાં આપણે લઈ લઈશું કાળા તલ. કાળા તલ આપણે એક વાટકી જેટલા લીધા છે. કાળા તલ લીધા છે તેની સામે આપણે એટલી જ કલોંજીના બી લઈ લેવાના, તેને આપણે એડ કરી દઈશું. અત્યારે આપણે આ બંને વસ્તુ શેકવાની છે, બીજી કોઈ વસ્તુ શેકવાની નથી અત્યારે. તો આ બંને વસ્તુ એકદમ કાળાશ પડતી થઈ જાય ને ત્યાં સુધી આપણે તેને શેકી લઈશું.
તો વિડીયો શરૂ કરતાં પહેલાં મારી તમને નિવેદન છે કે હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો અને બાજુમાં રહેલી ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીના વિડીયોની નોટિફિકેશન આપ સુધી પહેલાં પહોંચે.
અને બીજું કે આ રીતે તેલ બનાવી અને અઠવાડિયામાં તમે 2 થી 3 વાર માથાના વાળમાં યુઝ કરી શકો છો. તો જો આ રીતે તલ અને કલોંજીમાં એકદમ કાળો કલર આવે ને તે રીતે આપણે શેકવાનો છે, જો તમે જોઈ શકો છો. તો હવે આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કડાઈને ગેસ પરથી નીચે ઉતારી લઈશું. હવે આને આપણે એક વાટકામાં ટ્રાન્સફર કરી લઈશું. હવે આ તલ અને કલોંજીના દાણા થોડાક ઠંડા થઈ જાય તો જો અહીંયા આપણે આ રીતનો રફલી સોપ પાવડર બનાવવાનો છે, એકદમ ઝીણો. તો કલોંજીના બીજ છે તે વાળને કાળા અને લાંબા રાખવાનું કામ કરે છે અને તલની અંદર ભરપૂર માત્રામાં પ્રોટીન અને કેલ્શિયમ રહેલું હોય છે, જેથી વાળને મજબૂત રાખવાનું અને વાળનો વિકાસ વધારવાનું કામ કરે છે. તો અત્યારે આ પાવડરને પણ આપણે સાઈડમાં રાખી દઈશું અને આગળની પ્રોસેસ કરીશું. તો હવે આપણે જે પેનમાં તલ અને કલોંજી શેકી હતી તે જ પેનમાં આપણે લઈ લઈશું 1/3 કપ મેથીનો પાવડર. મેથીની અંદર પણ પ્રોટીન અને નિકોટિન હોય છે, જેથી આપણા માથાના વાળ મજબૂત રાખવાનું કામ કરે છે અને વાળને એકદમ ચમકતા રાખે છે. મેથીનો પાવડર એડ કર્યા બાદ આપણે લઈ લઈશું 1/3 કપ આમળાનો પાવડર. તો આમળાની અંદર પણ એન્ટીઓક્સિડન્ટ રહેલું હોય છે, વિટામિન સી રહેલું હોય છે અને આયરનથી ભરપૂર હોય છે, જેથી આપણા વાળને મજબૂત બનાવે છે, ધોળા થતા અટકાવે છે અને અંદરથી મજબૂત બનાવવાનું કામ કરે છે અને આમળાના પાવડરથી ખોડો પણ દૂર થાય છે. તો હવે આપણે લઈ લઈશું 1/3 કપ ભૂંગરાજનો પાવડર.
આ પાવડર આપણા વાળને કાળા બનાવે છે અને વાળમાં કલર પકડવાનું કામ કરે છે. તો આ બધી વસ્તુને આપણે થોડી વાર શેકવાનું છે, વધારે આપણે આને નથી શેકવાનું, ફક્ત ગરમ થાય ને એટલું જ શેકવાનું છે. તો જો આ ત્રણેય પાવડરનો આ રીતનો કલર આવી જાય ને ત્યાં સુધી આપણે શેકી લેવાનો. હવે આ સ્ટેજ ઉપર આપણે એડ કરી દઈશું સરસોનું તેલ. તો અત્યારે મેં 200 mlનું સરસોનું તેલ લીધું છે, તેને આપણે પેનમાં એડ કરી દઈશું આ પાવડર સાથે. તો તમે સરસોના તેલની જગ્યાએ ટોપરાનું તેલ પણ લઈ શકો છો. તો બને ત્યાં સુધી છે ને આપણે સરસોનું તેલ જ ઉપયોગમાં લેવાનું, આનાથી રિઝલ્ટ સરસ આવે છે. તો લાસ્ટમાં આપણે જે કલોંજીનો અને તલનો પાવડર તૈયાર કર્યો હતો તે આપણે એડ કરી દઈશું, સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે આ રીતના આપણે બધા પાવડર અને તેલ એડ કર્યા બાદ આ તેલને આપણે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર 10 મિનિટ સુધી ઉકાળી લેવાનું, જેથી આપણે જે આમળાનો પાવડર, ભૂંગરાજનો પાવડર, મેથીનો પાવડર, કાળા તલ અને કલોંજીનો પાવડર આપણે એડ કર્યો છે, આ બધી સામગ્રીના તત્વો તેલમાં ઇઝીલી રીતે ભળી જાય અને સરસ આપણું તેલ તૈયાર થઈ જાય. તેલમાં કલર પણ સરસ પકડાઈ જાય. તો તમે આ તેલની અંદર 1 ચમચી જેટલી સાની ભૂકી પણ એડ કરી શકો છો, તેનાથી પણ બહુ સરસ કલર આવે છે વાળમાં. તો તમે જો આ રીતે કાળું તેલ બનાવી અને અઠવાડિયામાં તમારા વાળની અંદર 2થી 3 વાર યુઝ કરી શકો છો. જેમ તમે રનિંગ તેલ નાખો છો તેમજ આ તેલનો યુઝ કરવાનો, એટલે જુઓ તમને આ કાળો તેલનો રિઝલ્ટ અઠવાડિયામાં જ મળી જશે, એટલું તમારા માથાના વાળને ઉપયોગી થશે. તો 10 મિનિટ બાદ આ રીતનો કાળો કલર પકડાઈ જાય ને એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. તો જુઓ તમે જોઈ શકો છો તેલની અંદર કેટલો સરસ કાળો કલર આવ્યો છે. તો જો આ રીતનું તેલ તૈયાર થઈ જાય ને એટલે આને 5 કલાક સુધી આમ જ કડાઈમાં રહેવા દેવાનું, ત્યારબાદ જ તેલને ગાળવાનું, તેનું ખાસ ધ્યાન રાખવાનું, તો જ તેલની અંદર કલર સરસ પકડાય છે અને તમારા માથાના વાળને કાળા કરવાનું કામ કરશે. તો 5 કલાક બાદ આપણે જોઈ લઈશું. જો તો તેલમાં આ રીતનો સરસ કલર આવી ગયો છે. હવે આ તેલને આપણે આમ જ નથી રાખવાનું, આ તેલને આપણે ગાળવાનું છે. તો આ તેલને તમારે કાચની બોટલમાં સ્ટોર કરવાનું, તો જ આ તેલ લાંબા સમય સુધી સારું રહેશે. હવે આપણે આ રીતનું કોઈ પણ કોટનનું કપડું લઈ લઈશું. જે તૈયાર કરેલું તેલ છે તે આપણે રૂમાલમાં એડ કરી દઈશું. રૂમાલના સારી શેડા ભેગા કરી અને આ રીતે આપણે ગાળી લઈશું. તો જો આ તેલને આ રીતે ગાળી દીધા બાદ આ ભૂકાને તમારે ફેંકી નહીં દેવાનો, આને તમારે માથામાં ઘસી અને 5 કલાક સુધી રાખવાનું અને ત્યારબાદ વાળને વોશ કરી નાખવાના.
તેલ તૈયાર થઈ જાય એટલે આપણે બે વિટામિન ઈની ટેબ્લેટ એડ કરી દેવાની. તો અહીંયા પરફેક્ટલી સરસ મજાનું તૈયાર થઈ ગયું છે આપણું કાળું તેલ, સફેદ વાળને કાળા કરવાનું કાળું તેલ. તો તમે પણ આ રીતે કાળું તેલ ઘરે બનાવજો, બહુ સરસ બનશે અને રિઝલ્ટ પણ બહુ સરસ આવશે અને તમારા માથાના વાળને ઝડપથી કાળા કરવાનું કામ કરશે. તો મારી આવી જ નવી નવી રેસીપી શીખવા માટે, નવી નવી ઇન્ફોર્મેશન માટે jay ma Annapurna kitchen ને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોને એક લાઇક જરૂરને જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. તો આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ શીખવા માટે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.